સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજે આપણે બોલિવૂડની ચાર ફિલ્મો વિશે વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો હેરા ફેરી થ્રી ફિલ્મને લઈને જબરજસ્ત અપડેટ સામે આવી રહી છે અને એક શોકિંગ અપડેટ સામે આવી છે. હેરા ફેરી થ્રી ફિલ્મનું શૂટિંગ ટૂંક સમયમાં શરૂ થવાનું હતું અને હવે ખબરો એવી આવી રહી છે કે હેરા ફેરી ફિલ્મના મુખ્ય કલાકાર એટલે કે બાબુરાવ ગણપતરાવ વાપ્તેનું કેરેક્ટર એટલે કે પરેશ રાવલજીએ હેરાફેરી થ્રી ફિલ્મમાંથી બહાર નીકળી ગયા છે. પરેશ રાવલ હેરાફેરી થ્રી ફિલ્મમાં નહીં જોવા મળે, તેમણે આ ફિલ્મ છોડી દીધી છે અને પરેશ રાવલજીએ મેકર્સ અને તેમના વચ્ચેના ક્રિએટિવ ડિફેન્સને લઈને તેમણે આ ફિલ્મ છોડી છે અને આમ હેરાફેરી થ્રી ફિલ્મ હવે બાબુરાવ વગર બનશે. તો હવે જોવાનું રહેશે કે મેકર્સ હવે હેરાફેરી થ્રી ફિલ્મને કેવી રીતે બનાવે છે તે જોવાનું રહેશે. તો આપ સૌ હેરાફેરી થ્રી ફિલ્મમાં બાબુરાવ જોવા નહીં મળે તો આ ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. તે પછી બીજી ફિલ્મની અપડેટની વાત કરીએ તો વન ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. વન ફિલ્મ એક ફોરેસ્ટ થ્રિલર ફિલ્મ છે, જેમાં સિદ્ધાર્થ મલ્હોત્રા, તમન્ના ભાટિયા મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે અને વન ફિલ્મ પંદર મે બે હજાર છવ્વીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. તે પછી ત્રીજી અપડેટની વાત કરીએ તો આમિર ખાન અને દિગ્દર્શક રાજકુમાર હિરાનીજી ત્રીજી વખત સાથે કામ કરવાના છે. આ પહેલાં તેઓ પીકે અને થ્રી ઇડિયટ જેવી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. હવે આમિર ખાન અને ડાયરેક્ટર રાજકુમાર હિરાનીની જોડી એક બાયોપિક ફિલ્મમાં જોવા મળવાની છે અને આ film Dada Saheb Phalke, the father of Indian cinema, તેમની બાયોપિકમાં આમિર ખાન જોવા મળવાના છે તે ઓફિશિયલી કન્ફર્મ થઈ ગયું છે. આમ આમિર ખાન અને રાજકુમાર હિરાનીની આ નવી ફિલ્મનું શૂટિંગ ઓક્ટોબર બે હજાર પચીસમાં શરૂ થવાનું છે. તે પછી ચોથી અને લાસ્ટ અપડેટની વાત કરીએ તો Dhamal 4 ફિલ્મના રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. ધમાલ ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે અને ધમાલ ફ્રેન્ચાઇઝની આ ચોથી ફિલ્મ હશે. આ ફિલ્મમાં અજય દેવગન, રિતેશ દેશમુખ, અરશદ વારસી, જાવેદ જાફરી જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે અને Dhamal 4 ફિલ્મ આપ સૌને ઈદ બે હજાર છવ્વીસના રોજ સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌ Dhamal 4 ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ ફિલ્મની અપડેટો કેવી લાગી તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ, સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.